પરફેક્ટ માપ અને એકદમ સચોટ રીતથી બની છે ને એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય. હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ ગુજરાતી Sukhdi એટલે કે ગોળ પાપડીની રેસીપી. દસ જ મિનિટમાં ફક્ત છ વસ્તુથી બની જતી સુખડીની રેસીપી આપણે પરફેક્ટ માપથી બનાવશું, જેનાથી આપણી Sukhdi એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી બને. પરફેક્ટ લોટ શેકવાની સાથે કયા સમયે ગોળ એડ કરવો જેનાથી તમારી Sukhdi જરા પણ ચવડ ના બને. Sukhdi કે પછી ગોળ પાપડી બનાવવાની બધી જ ટિપ્સ સાથે ચાલો રેસીપી ચાલુ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા વિડીયો સૌથી પહેલા જોવા માટે. સૌથી પહેલા Sukhdi બનાવવા માટે એક કપ જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલો છે. સાથે મેં પોણો કપ જેટલું ઘી લીધું, એટલે કે વજનમાં એકસો એંસી ગ્રામ. હવે આપણે ગેસની ફ્લેમ લો રાખીને આ બેયને મિક્સ કરશું. જ્યારે આપણે બંને વસ્તુને મિક્સ કરતા હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની. ઘી આપણે ગરમ થઈ ગયું છે એટલે આપણે સ્લો ગેસ પર જ આપણે લોટને શેકીશું. તમે જોઈ શકો છો કે અત્યારે લોટનો કલર થોડોક વ્હાઈટ જેવો છે, હલકો ગોલ્ડન કલરનો થઈ જશે ત્યાં સુધી આપણે શેકીશું. લોટને શેકાતા સ્લો ગેસ પર આઠક મિનિટ જેવું થશે. આ રીતે ચલાવતા રહીને આપણે શેકી લઈશું. અહીંયા મેં ભાખરીનો જાડો લોટ જ લીધો છે. આપણે આને આ રીતે શેકી લેશું. જો તમે મીડિયમ ગેસ પર લોટને શેકશો પાંચ મિનિટમાં જ શેકાઈ જશે. તેને તમારે કન્ટિન્યુ હલાવતું રહેવું પડશે. લોટ છે તે સારી રીતે શેકાવા લાગ્યો છે. શરૂઆતમાં આપણે ઘી અને લોટ મિક્સ કર્યા. મિશ્રણ આપણું થોડું જાડું હતું. જેમ જેમ આપણો લોટ શેકાતો રહેશે તેમ તેમ ઘી છૂટું પડતું રહેશે અને આપણું મિશ્રણ પાતળું થતું જશે. લોટની સુગંધ આખા ઘરમાં આવી છે એટલે આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. આવો ગોલ્ડન થઈ જાય, લગભગ આઠ મિનિટ જેવું મને લાગ્યું છે. હવે આપણે પચાસ ગ્રામ જેટલો ગુંદને એડ કરશું. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. લોટ અને ઘીનું મિશ્રણ ગરમ હોવાથી આપણો ગુંદ એકદમ તરાઈને પફફ થઈ ગયો છે. બધો જ ગુંદ સારી રીતે તરાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગેસ ઉપરથી ઉતારી લઈએ. આપણે એક મિનિટ જેવું આ રીતે હલાવતા રહીશું જેથી આપણી Sukhdi ઠરી જાય. આપણે એક મિનિટ જેવી થઈ ગઈ છે તો આપણે બે ચમચી જેટલી સૂંઠ પાવડર નાખી દઈશું. સાથે આપણે એક ચમચી જેટલી હળદર પણ એડ કરશું. તો આપણે સારી રીતે હવે મિક્સ કરી લઈએ. તો હવે આપણે એક કપ જેટલો ઝીણો સુધારેલો ગોળ એડ કરશું, જે વજનમાં બસો ગ્રામ જેટલો છે. તો ચમચાને આ રીતે ઉપર નીચે કરતા જઈને ગોળને લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો કે બે થી ત્રણ મિનિટમાં જ ગોળ સારી રીતે લોટમાં મેલ્ટ થઈને સારી રીતે મિક્સ થઈ ગયો છે. Sukhdi એટલે કે આપણી ગોળ પાપડી એકદમ તૈયાર છે. Sukhdi પાથરવા માટે મેં અહીંયા મીડિયમ સાઈઝની થાળી લીધી છે. એક ચમચી ઘીથી ગ્રીસ કરી લઈએ. સુખડીને હંમેશા થાળીમાં પાતળી પાથરવાની હોય છે. તમે થાળીની પસંદગી તમારા લોટના માપ પ્રમાણે કરજો, જેથી તમારી Sukhdi એકદમ પતરી પથરાય. હવે આપણે ગ્રીસ કરેલી થાળીમાં સુખડીને લઈ લેશું. તો હવે ચમચાના મદદથી સુખડીને આ રીતે ફ્લેટ કરી દઈએ. ચમચાના મદદથી સુખડીના ઉપરના ભાગથી આ રીતે સ્મૂથ અને એક સરખી કરી લઈએ. તમે વાટકીના પાછળના ભાગનો પણ ઉપયોગ કરી શકો છો. સુખડીને ઉપરથી સૂકા કોપરનું છીણ અને કાજુ બદામથી ગાર્નિશ કરી શકો છો. તો આપણી Sukhdi એકદમ એક સરખી થઈ ગઈ છે. આપણે પાંચથી છ મિનિટ સુખડીને ઠંડી થવા દેશું અને પછી આપણે પીસ પાડીશું. આપણે પાંચથી છ મિનિટ ઠંડી થઈ ગઈ છે તો આપણે પીસ પાડી લેશું. એકદમ ઠંડી થઈને પછી પીસીસ કરો તો ટુકડા છે તે થોડાક તૂટી જશે. હલકું ગરમ હોય ત્યારે આપણે પીસીસ કરી લેવાના. એક સાથે વધારે પ્રમાણમાં Sukhdi બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો. આ Sukhdi લાંબા સમય સુધી પણ ખરાબ થતી નથી. જ્યારે ખાવી હોય ત્યારે ખાઈ શકો છો. હેલ્ધી પણ છે, બનાવવામાં એકદમ સહેલી છે. આ રીતે Sukhdi તમે જરૂર ટ્રાય કરશો. આપણે આ સુખડીના પીસીસ પડી ગયા છે તો આપણે Sukhdi કે ગોળ પાપડી આપણી તૈયાર છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.